નમસ્કાર દોસ્તો, મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ટેરીટોરિયલ આર્મી વિશે જાણવાનું છે. તો આ ટેરીટોરિયલ આર્મી છે શું? આમાં કોણ કોણ અપ્લાય કરી શકે છે? તો અત્યારે આની નોટિફિકેશન આવેલી નથી. અત્યારે હાલ હું તમને આ ઇન્ફોર્મેશન જણાવી રહી છું કે ટેરીટોરિયલ આર્મી શું છે અને કોણ કોણ આમનો લાભ લઈ શકે છે. તો આપણે જાણીએ બધા છીએ કે એમ એસ ધોની, જે આપણા ફેમસ ક્રિકેટર છે, તેમને આર્મીના યુનિફોર્મમાં આપણે તેમને જોયેલા. તો આપણે બધાને એક વિચાર આવતો હશે કે તે આર્મીના યુનિફોર્મમાં કેમ છે? તે આર્મી તો તે મિલિટરીમાં સર્વિસ તો નથી કરતા, તો પણ તેમણે આર્મીનો યુનિફોર્મ કેમ પહેરેલો? તો તેઓએ ટેરીટોરિયલ આર્મી જોઈન કરેલું છે, જે પાર્ટ ટાઈમ કમિટમેન્ટ હોય છે. તે ફૂલ ટાઈમ કરિયર ઓપ્શન હોતું નથી, એટલે કે તે પાર્ટ ટાઈમ જોબ માટેનું હોય છે. તે ફૂલ ટાઈમ એટલે કે પરમેનન્ટ જોબ હોતી નથી. જેમને દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમની ભાવના હોય છે, જેમનામાં તે આમાં અપ્લાય કરી શકે છે. તેમને ખાલી સેવા જ આપવાની હોતી નથી, સેવાની સાથે સાથે તેમને સેલરી પણ આપવામાં આવે છે. ઘણી બધા અલાઉન્સ પણ આ સાથે સાથે આપવામાં આવે છે. તમે અક્ષય કુમાર, જે આપણા એક્ટર છે, તેમને પણ જોયા હશે. તે પણ એક આર્મીના યુનિફોર્મમાં હોય છે અને જે આપણા એમ એસ ધોની, તે બંને એક આર્મીના યુનિફોર્મમાં આપણે તમે બધાએ જોયેલા જ હશે. તો એ ટેરિટોરિયલ આર્મીમાં જોઈન થયેલા હોય છે, જેથી કરીને તેમને તે સર્વિસ પ્રોવાઈડ કરવાનો લાભ મળે અને તે દેશના હિત માટે કામ કરી શકે, તે માટેની આ સર્વિસ છે. તો આ દેશના ગમે તે નાગરિક, સિટીઝનને આ સર્વિસનો લાભ લેવામાં આ સર્વિસનો લાભ લઈ શકે છે. એટલે કે સિટીઝન ઓફ ઇન્ડિયા, જે મેલ કે ફિમેલ ગમે તે હોય, તે બંને આ સેવાનો લાભ લઈ શકે છે. આમાં એજ લિમિટ અઢારથી બેતાલીસની હોય છે અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન હોય છે, એટલે કે તમે કોઈ પણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ ગમે તે સબ્જેક્ટમાં, અને તમારી ફિઝિકાલિટી અને મેન્ટલી તમે ફિટ હોવા જોઈએ, એટલે કે તમારી મેડિકલ સ્ટાન્ડર્ડ સાઉન્ડ હોવું જોઈએ. એમ્પ્લોયમેન્ટ એટલે કે ગેનફુલી એમ્પ્લોયમેન્ટ, એટલે કે તમને મંથલી સેલરી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને આમાં રિટન એક્ઝામિનેશન હોય છે, જેમાં નાનો એવો સિલેબસ છે, જેમ કે રિઝનિંગ, જીએસ અને મેથ, એ ત્રણ ટોપિક હોય છે અને ઇંગ્લિશ પણ હોય છે. એટલે રિઝનિંગ, મેથ, જનરલ નોલેજ અને ઇંગ્લિશ, એમ ચાર ટોપિક હોય છે અને પેપર બે હોય છે. એમ પેપર બસો માર્કનું હોય છે, બે બે કલાકનું હોય છે એક પેપર. અને એક્ઝામના સેન્ટર ક્યાં હોઈ શકે છે, એક્ઝામિનેશન સેન્ટર? તો તમે જયપુર, કોલકાતા, ચંડીગઢ, અંબાલા, આગ્રા, શ્રીનગર. આપણા ગુજરાતમાં જોઈએ તો આપણા ગુજરાતમાં એક અહેમદાબાદ છે સેન્ટર. સિલેબસમાં તમે અહીંયા જોઈ શકો છો, આ તેમનો સિલેબસ છે રિઝનિંગનો, મેથનો અને એલ્જેબ્રા, ટ્રિગ્નોમેટ્રી, જીઓમેટ્રી, એ બધી એનો સિલેબસ છે. મેથનો જે સિલેબસ છે અને રિઝનિંગનો પણ છે. ઓએમઆર શીટમાં હશે, એટલે કે તમારે એમસીક્યુ ફોર્મમાં આ એક્ઝામ આપવાની છે. અને ક્વોલિફાઈંગ માર્ક્સ એટલે કે તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ મેળવવાના છે પેપર એકમાં અને પેપર ટુમાં, અને ઓવરઓલ એવરેજ એટલે કે બધા મેરિટ બને એમાં પચાસ ટકા માર્ક મેળવવા તમારા જરૂરી છે. અને પેનલ્ટી પર રોંગ આન્સર માટે લાગે છે. Negative marking.
તરીકે ઓળખાય છે જે. અને ફીઝની ડિટેલ છે, જેમાં તમારે ફોર્મ ભરતી વખતે ફીસ ભરવાની હોય છે, જે બસો રૂપિયા હોય છે. અપ્લાય કેવી રીતના કરવું તે હું તમને જણાવી દઉં. અપ્લાય તમારે W W dot join join territorial army dot government dot in પર જઈને તમારે અપ્લાય કરવાનું રહેશે, જ્યાં તમારે પહેલાં તો કેપ્ચા નાખવાનો હશે. તે કેપ્ચા નાખશો એટલે સાઇટ ખુલશે. સાઇટ ખુલશે પછી તમારે રજિસ્ટ્રેશન અને પછી લોગિન કરીને આ ફોર્મ ભરવાનું રહેશે. અને ખાલી આ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ જ આ અપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસિજર મેં તમને જણાવી દીધી છે. એક એક્ઝામ લેવામાં આવશે, પછી તેમાં પાસ થશે તેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને વેકન્સી પ્રમાણે તેમાંથી સિલેક્શન થશે અને પછી આમાં ટ્રેનિંગ સેન્ટરમાં ભેજવામાં આવશે તમને લોકોને, જે તમે સિલેક્શન થઈ ગયું હશે તે લોકો માટે. એટલે કે તમારે મંથમાં વન મંથની બેઝિક ટ્રેનિંગ હશે, એટલે કે ફર્સ્ટ યર ઓફ કમિશન. જ્યારે ફર્સ્ટ યરનું ઓફ કમિશનનું હશે ત્યારે તમને એક મહિનાની બેઝિક ટ્રેનિંગ આપશે, પછી બે મહિનાની બે મહિના માટે કેમ્પ ટ્રેનિંગ હશે અને ત્રણ મહિનાની પોસ્ટ પોસ્ટ કમિશનિંગ ટ્રેનિંગ વર્ષની અંદર આપવામાં આવશે. એ તમારું ઓટીએ એટલે કે ઓફિસર ટ્રેનિંગ એકેડેમી ચેન્નઈમાં આપવામાં આવશે. ટર્મ્સ અને કન્ડિશન છે અહીંયા જણાવેલી છે. તમને ઘણા અલાઉન્સીસ, પે અને અલાઉન્સીસ આપવામાં આવશે. બે મહિનાની ટ્રેનિંગ હશે અને તેમાં પણ ટ્રેનિંગમાં તમને પણ સેલેરી પ્રોવાઈડ કરવામાં આવશે, પછી પેન્શન પ્રોવાઈડ કરવામાં આવશે, પછી તમારી જે રેન્ક હશે લેફ્ટનન્ટની હશે, ઘણા અલાઉન્સ આપવામાં આવશે, પછી પ્રમોશન પણ આપવામાં આવશે જો તમે સારી રીતના પરફોર્મ કરતા હશો તો. તમારું અહીંયા પે લેવલ આપેલું છે. લેફ્ટનન્ટ માટેનું ten level pay level ten છે, છપ્પન હજાર સો રૂપિયા લઈને એક લાખ સિત્તોતેર હજાર પાંચસોનું છે અને અલગથી જે પે પંદર હજાર પાંચસો આપવામાં આવે છે. એવી રીતના બધા major, captain, lieutenant colonel colonel brigadier માટેની આ લેવલ છે. અહીંયા સેલેરી આવેલી છે, તમે જોઈ શકો છો. આ બધા જે સર્ટિફિકેટ છે, જ્યારે તમે ઇન્ટરવ્યૂ માટે તમને બોલાવવામાં આવે ત્યારે ડોમિસાઇલ, રેસિડેન્સ, તમે એપ્લિકેશન ફોર્મ ભરેલું હોય છે તે ફોર્મ, પછી તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન, રિઝલ્ટ, પછી તમારે ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ એટલે કે મેડિકલ સર્ટિફિકેટ, એમબીબીએસ ડૉક્ટરની સાઇન હોવી જરૂરી છે. તમારું ફોટો ફોટોગ્રાફ્સ એટલે કે I D proof, PAN card, driving licence, passport એમાંથી કોઈ પણ એક. પછી તમારે દસમાનું મેટ્રિક લેવલના બધા માર્કશીટ, ટ્વેલ્થનું, તમે જોબ કરતા હોય તો તમારે એનઓસી કઢાવવાની રહેશે તે ડિપાર્ટમેન્ટમાંથી અને સેલ્ફ એમ્પ્લોયડ કેન્ડિડેટ્સ માટે એફિડેવિટ કરાવવાનું રહેશે. એટલા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તમારે જ્યારે તમારે જ્યારે ઇન્ટરવ્યૂમાં સિલેક્શન થઈ જાય ત્યાર પછી. આ બધી અહીંયા ઇન્સ્ટ્રક્શન આપેલી છે, તમારે જોઈ લેવું. તમે જ્યારે ભરશો એની પણ અને તમે એક્ઝામ ભરવા જશો એ એક્ઝામ વિશે પણ અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે. આ હતી ટેરીટોરિયલ આર્મી. જો તમે બધા આર્મીમાં કામ કરવા માટે ઇન્ટરેસ્ટેડ હોવ તો તમે ટેરિટોરિયલ આર્મીની જ્યારે પણ ભરતી આવે ત્યારે તમે આમાં ફોર્મ જરૂર ભરજો. તમને.
ઇકોનોમિક લાભ પણ થશે અને તમે તમારે દેશને માટે જે તમારે સેવા કરવાનું, તમારા અંદર જે સેવા જે સેવાનો ભાવ છે તે પણ તમે આમાં જઈને સેવા આપી શકો. તો આ હતી ટેરીટોરિયલ આર્મી. જ્યારે ટેરીટોરિયલ આર્મીની નોટિફિકેશન આવશે આ વર્ષમાં, ત્યારે હું તમને મારા ચેનલ ઉપર અપડેટ જણાવી દઈશ. ક્યારે ફોર્મ ભરાશે, કેવી રીતના ભરવા એ પણ હું તમને જણાવી દઈશ જ્યારે ફોર્મ ભરાતા હશે ત્યારે. તો મારા ચેનલ સાથે જોડાઈ જાજો. આવી જ અવનવી માહિતી મેળવવા માટે મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો જોવા બદલ બધાને આભાર.